વિડીયોની અંદર તમે જે ઇનોવા ગાડી જોઈ રહ્યા છો, આ ઇનોવા ગાડી વેચવાની છે. આખી ઘર ઘરાવ ગાડી છે. હાલ નવગણભાઈને પૈસાની જરૂર હોવાના કારણે આ ગાડી વેચવાની છે. બાકી કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખી ગાડી ઘર ઘરાવ છે. ગાડીની હું તમને ટોટલ માહિતી આપી દઈશ અને તેમને તાત્કાલિક વેચી દેવાની છે આ ગાડી. તો વહેલી તકે તમે નવગણભાઈનો કોન્ટેક કરી લેજો. ગાડીની આગળ હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટોયોટા કંપનીની આ ઇનોવા ગાડી વેચવાની છે. 2010ના મોડલની આ ગાડી છે. ઇનોવા ગાડી તમને પાવર સ્ટેરિંગમાં અને પાવર વિન્ડોમાં જોવા મળશે અને નવગણભાઈ સાતમા ઓનર છે ગાડીના અને આ ગાડી 2,92,000 જેન્યુન ચાલેલી છે. રૂબરૂ સ્થળ પર જઈ આ ઇનોવા ગાડી તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં નવગણભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઇનોવા રૂબરૂ તમે જોવા જાવ તો નવગણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. થોડી પૈસાની જરૂર છે એટલે વેચવાની છે, બાકી આખી ગાડી ઘર ઘરાવ છે. ડ્રાઇવિંગમાં કે આપેલી નથી, ઘર ઘરાવ ઘરની ગાડી છે. સાવ મિત્રો સાચવેલી ગાડી છે અને ઓછી ચલાવેલી છે નવગણભાઈએ. કિંમતની વાત કરું તો 2,90,000 કિંમત રાખવામાં આવેલી છે. આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર નવગણભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ રાખેલી નથી અને ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો નવગણભાઈની ગાડી તમને તાલુકો જિલ્લો પોરબંદર અને વડાલા રાણા ગામે જોવા મળશે, મિયાણીની બાજુમાં. ગાડી તમારે નવગણભાઈની લેવી હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવઘણભાઈ નામ 79849 વાળા નંબર પર ફોન કરી ઇનોવા ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.